તમે તોડી છે
આમ જો, આમ કરીને ફોટો પાડી ગયો મહેમાનનો. હેલો, અમે એક કોઠી આવી ઉભા રહ્યો.
કા સેલ્ફી તો બોલ્યો છો તમે, હું જવાનો.
હમણાં હમણાં સેલ્ફી આની બહુ ઉતારી હો. ના ના, એ આ ઓલી હતી ને, ઊભી હતી ને,
તો એનો સીન હાવ અલગ લાગે,
હે
બહુ સારો છે.
આખો સીન અલગ લાગે.
ઊભી હતી તઈએ બહુ ઉતારી છે.
ઊભી હોય ને તો એવું થાય, ફૂલ ને હોય ને એટલે આમ ઘેરો લાગે એક મસ્ત.
બહુ ઊભો.
આમ હારું હારું લ્યો.
એમ
ના ના, આમાં તો તડકો આવે છે.
આ આ લઈ લ્યો.
ના, એ કઈ તડકો કઈ નડે નહીં.
આમ કરો, આમ ઉભા રહ્યો.
ઊભી રાખો આમ.
આમ જોજો બધા.
કેમ છે શૈલાભાઈ, હારી?
આ લુરખા ગણે ને એટલે આમાં જે વધારે આવે ને
હા,
ઓલી તુવેર કરતા આમાં આવડે આ લુરખા વધારે અને જે આ ફળહવા નહીં, એમ નથી, જે આ ફળહવા જે આવે ને આ ફળહવા
આ એમ એમ ઘાટું હોય, ઘાટું, સમજ્યા?
હમ
હા હા
એ ફળહવા વધારે આવે.
બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે જેતપુર તાલુકાના મેવાસા ગામની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે એની ખેડૂતનો અભિપ્રાય લેશું કે કઈ તુવેર છે અને ક્યારે વાવેતર કરેલું છે. સૌપ્રથમ તમારું નામ આપજો ને.
રમેશભાઈ હિરજીભાઈ પોકિયા, મેવાસા ગામ, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
હા, બરોબર છે. અને આ તુવેર કઈ છે
હું ફૂલે પુષ્પા
અને કેટલા વીઘાનું વાવેતર કરેલું?
ચાર વીઘાનું.
ચાર વીઘાનું, બરોબર છે.
હમ
અને તમે આ તુવેર વાવી, બરોબર છે? તો તમને માહિતી ક્યાંથી મળી હતી ભાઈ આ પુષ્પા તુવેર માર્કેટમાં આવે છે અને ઉત્પાદન સારું છે કેવી રીતે?
માહિતી શૈલેષભાઈ પાસેથી મળી ગઈ.
શૈલેષભાઈ તમને સજેશન કર્યું વાવવું એમ, બરોબર છે.
હા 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 હા
તો આપણે બાજુમાં શૈલેષભાઈ છે, એની પણ એનો પણ અભિપ્રાય લેશું. કે બીજું કે આનું તુવેર તમે વાવેતર ક્યારે કર્યું હતું?
વાવેતર કર્યું હતું આપણે
પાંચ તારીખે,
પાંચ તારીખ. હા, પાંચ તારીખે.
મતલબ આની અંદર મગફળી હતી,
પાંચ જૂન.
હા, નહીં મગફળી નહીં, સોયાબીન હતા.
સોયાબીન હતા?
હા, સોયાબીન સોયાબીન લઈ લીધા તે પછીનું.
હા, બરોબર. નકર હમ
આ
બરોબર. નકર ઘણા એમ કહેતા કે સોયાબીનવાળામાં તુવેરને થોડુંક નબળું રહેતું હોય છે, તો હા થોડીક આપણે માવજત થોડીક કરી દે તો કાંઈ તકલીફ ન પડે, બરોબર ને?
નહીં નહીં નહીં, એ માયલું નથી કાંઈ. હા હા નહીં, હા હા હા
નહીં તો ઘણા એવું કહેતા ભાઈ સોયાબીનમાં તુવેર ન થાય.
હા, એવું થાય.
આ તો પ્રશ્ન હોય એટલે આપણે ખેડૂતને ખ્યાલ આવે. અને બીજું કે અને તમે એના પાળા ઉપર તુવેરનું વાવેતર કરેલું હતું?
હા હા
હા, અને પછી આને
આપણે સોયાબીન વાવો તે પછી પંદર દિવસે હા ઉગીને કમ્પ્લીટ થઈ જાય પછી, એટલે તરત જ, એટલે આ છોડ દબાવી ન શકે.
એટલે સોયાબીન ઉગીને કમ્પ્લીટ થઈ રહ્યા પાછી દબાવી ન કરે, નહીંતર હું છે કે આને છોડે નીકળવામાં વાર લાગે તો નબળો રહી જાય, બરોબર છે.
હા, આ છોડ નીકળવામાં તકલીફ પડે. ઓલો છોડની સેજ સિંગ બારી નીકળી ગઈ એટલે છોડ નીકળી જાય બારો.
હા, બરોબર છે. અને બીજું કે તમે તુવેરનું વાવેતર કેટલા વર્ષથી કરો આમ?
નહીં, આ પેલું જ છે, સ્ટાર્ટ જ છે.
પેલો વર્ષ જ છે, બરોબર.
હા, પેલું વરસ જ છે.
અને તમારી આજુબાજુમાં અન્ય વેરાયટી હોય એની કંપનીમાં શું આમાં?
એ એ ઈ ઈ કમ્પ્લેન કરતા આમાં સારું પડે કે આમાં એમાં એની અંદર આ એક ગાંઠ આવે અને આની જે આવડી આ ફૂટે ને એમાં બે ગાંઠ આવે અને એમાં બે ત્રણ સિંગ આવે અને આમાં જો આ સિંગું આવે, જોઈ આ આ બે, આ બે ચાર પાંચ છ, બરોબર છે.
હા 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 આપણે ખેડૂત મિત્રને બતાવીએ. હા હમ
આ બે ચાર પાંચ,
હા,
આ બે ચાર પાંચ છ સાત.
એટલે એક એક જગ્યા ઉપર એટલે એટલે સિંગ આવી શકે.
આ આ એક જગ્યા ઉપર સિંગનો વધારો આવે.
તો ખેડૂત મિત્રો, આ ખેડૂત મિત્રોનું કહેવાનું એવું થાય છે કે હમ
ઝુમખાનો સિંગ, હા, આ સિંગનો વધારો આવે.
એટલે સિંગ ઝુમખામાં આવે ને અને ફૂલ ઉગડવાનું જે સંખ્યા રહી એક જગ્યાએ
આ જો આ સિંગ, હા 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 એમ એમાં એક જગ્યાએ નહીં, એક એક આરે બે ફૂટ પડે, ડબલ ફૂટ પડે.
આ બે ફૂટ. હા બરોબર છે. હા બરોબર છે, એટલો ડિફરન્સ આમાં આવે છે.
ઓલી ઓમાં છે તે એક ફૂટ પડે. હા,
હા
એટલે સિંગ ઝુમખામ લાગે.
એટલે આને ઝુમખામાં આવે એટલે એની હિસાબે ઉત્પાદન વધે ને.
હા એ તો બરોબર છે. એટલે એટલા માટે તમે ખેડૂતનો અનુભવ લેતા હોય કે ખેડૂતે શું છે, અલગ અલગ ખેડૂતને અલગ અલગ અનુભવ થયા હોય તો આપણે જે અનુભવ થયો હોય એ શેર કરી શકાય. તો અમારા મિત્ર શૈલેષભાઈ પણ હાજર છે.
આ રે જુઓ આ.
હમ તો શૈલેષભાઈ, તમે તમારા ખેતરમાં પણ આ તુવેર વાવેતર કરેલું છે અને કેટલા વીઘાનું આપણે વાવેતર કરેલું છે?
હા હા હા, મારા ખેતરમાં એ મારામાં નવ વીઘાનું છે.
નવ વીઘાનું છે.
હા
તો અને તમે જે જે આ તુવેર લઈ ગયા હતા એમાંથી જ આપી હતી, ઠીક, સાથે જ લઈ ગયા હતા, બરોબર છે.
હા હા, બે બે સાથે જ લેવા હતા બે. હા હા
હા, અને તમને ક્યારે ખબર પડી હતી ભાઈ આપણે તુવેરાનું વાવેતર કરવું જોઈએ? મતલબ કોઈ પાસે જાણ્યું હતું કે વેડિયા જોયા હતા કે?
હા, આગલા વર્ષે છે ને ભાડેર ગામમાં વવાણી હતી, એનું મેં જોયેલું હતું.
હા હા
ત્યાં સગા જ હતા આપણા, એમને જોઈને એને પછી હું કે સારી વેરાયટી સારી છે, એટલે આ વર્ષે એ રીતના કરેલું હતું.
બરોબર છે, બરોબર છે. હા, તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો, આજે આપણે જેતપુર તાલુકાના મેવાસા ગામની અંદર હતા. તો અહીંયા આપણે તુવેરનું વાવેતર કરેલ હતું, કીધું કે આપણે આ વિસ્તારમાં પણ જોઈએ કે કેવો બધાને ફ્લાવરિંગ છે. તો ફાઇનલી શૈલેષભાઈ, તમારું શું કહેવા થાય, બીજા ખેડૂતોને આ તુવેરનું વાવેતર કરવું જોઈએ?
ના ના, સારું છે, વેરાયટી સરસ છે.
હા, એટલે
ટાઈમે થોડો ટૂંકો લે છે, અન્ય વેરાયટી કરતાં થોડો એ છે ને ફાલ ઝુમખામાં લાગે છે, એટલે પ્રમાણ ઉત્પાદનમાં સારું રહે એવું.
હા, અન્ય વેરાયટી કરતાં થોડોક વહેલી પાકે છે, બરોબર છે. હમ હા બરોબર છે, તમે જોઈ શકો. હા, અને એવું એવું નથી કે એક જગ્યાએ, બધી જગ્યાએ તમને હું લાગત બતાવું જેથી કરી અને ખ્યાલ આવે. તમે જોઈ શકો, કોઈ આપણે એક છોડવો હાથમાં લઈ અને એ નથી બતાવવો, જે વાસ્તવિકતા છે ને એ રીતે હું તમને બતાવું, જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે કે કઈ ટાઈપનો ફ્લાવરિંગ છે. જોઈ શકો. તો અન્ય ખેડૂતો આનો બિયારણનું વાવેતર કરી શકે કે તમારી દ્રષ્ટિએ?
હા, કરી શકે કરી શકે. બીજા કરતા આ સારું, આ સારું પડે.
હા બરોબર છે.
બીજી બીજી જાત કરતા આ જાત સારી પડે કે આની અંદર ફ્લાવરિંગ વધારે આવે, કે જે આ એક કાતરી ફૂટે ને અહીંયા ડબલ કાતરી ફૂટે, અને આની સિંગુનો વધારે આવે.
હા, એટલે ખેડૂત બરોબર. હા બરોબર. હા
વધારે સિંગુ આવે એટલે એનું સમજી લેજો ઉત્પાદન વધે ને.
હા એ તો બરોબર છે.
સિંગ જેટલી ઓછી આવે એટલું સિંગનું ઉત્પાદન ઘટે, અને સિંગ વધુ આવે એટલું ઉત્પાદન વધે.
હમ તો ખેડૂત મિત્રો, આ ટાઈપનું અત્યારે ફૂલે પુષ્પનું ફ્લાવરિંગ અને રિઝલ્ટ છે, અને તમે પણ ફૂલે પુષ્પ તુવેર વાવો અને વધુ ઉત્પાદન મેળવો. તો બસ આજે આટલું. નમસ્કાર.